નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ નવિકા સ્ટોરી પર એક નવા વિડીયોમાં મિત્રો વર્ષ બે હજાર પચીસનું સૌથી પ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ અને શનિવારના રોજ થવા જઈ રહ્યું છે અને મિત્રો આ સૂર્યગ્રહણ બહુ જ ચમત્કારી રહેવાનું છે કારણ કે આ સૂર્યગ્રહણનો પ્રભાવ એવી છ ભાગ્યશાળી રાશિઓ ઉપર પડવાનો છે કે આવનારા વર્ષમાં તે બધી જ રાશિઓનું ભાગ્ય ચમકી જશે કારણ કે મિત્રો આ સૂર્યગ્રહણ ચૈત્ર મહિનામાં પડી રહ્યું છે અને તેના પછીના દિવસે ચૈત્ર નવરાત્રીનો પણ પ્રારંભ થવા જઈ રહ્યો છે તો મિત્રો આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં આ સૂર્યગ્રહણ ક્યાં સમયે શરૂ થશે સૂર્યગ્રહણના દિવસે ક્યાં કાર્યો ન કરવા આ સૂર્યગ્રહણનો સૂતકકાળ રહેશે કે નહીં તે સાથે જ સૂર્યગ્રહણથી કઈ રાશિઓનું ભાગ્ય ચમકશે અને કઈ રાશિઓનો ભાગ્યોદય થવાનો છે તે બધું જ આ ખાસ વિડીયોમાં જણાવીશું તો મિત્રો આવા દુર્લભ સંયોગોમાં તમે લાભ મેળવવા માંગતા હોય તો મિત્રો આ વિડીયોની સંપૂર્ણ માહિતી જોવા વિનંતી જો મિત્રો તમે આજનો આ સૂર્યગ્રહણનો વિડીયો આખો જોઈ લેશો તો તમને ખબર પડશે કે મિત્રો એવી છ ભાગ્યશાળી રાશિઓમાં કઈ રાશિઓ છે જેનું ભાગ્ય ચમકી જવાનું છે તેમજ આ રાશિના લોકો આ વિડિયોને જોઈ લેશે તો મિત્રો તે લોકોનું ભાગ્ય આખું ચમકી જશે તેની સાથે જ મિત્રો આપણે આજના વિડીયોમાં જાણીશું કે આવનારા સૂર્યગ્રહણના સમયે તમારે એવી કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું અને એવા કાર્યો કયા છે તે નથી કરવાના તેમજ મિત્રો મહિલાઓએ કઈ વસ્તુઓનું ધ્યાન સૂર્યગ્રહણ સમયે રાખવું જોઈએ તે બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં જાણીશું તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી જરૂર લખી દેજો તો મિત્રો આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી કારણ કે મિત્રો આ ગ્રહણ પછી એવી છ ભાગ્યશાળી રાશિઓ છે કે જે લોકોનું નસીબ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે બદલાવા જઈ રહ્યો છે માતાઓ બહેનો તમે બધાને અમે જણાવી દઈએ કે આ વર્ષનું સૌ પ્રથમ સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે એ ઓગણત્રીસ માર્ચના દિવસે રહેશે અને મિત્રો આ સૂર્યગ્રહણ કેટલા સમયનું રહેશે અને આ સૂર્યગ્રહણ આપણા ભારતમાં કઈ કઈ જગ્યાએ જોવા મળશે કે નહીં એ બધી જ જાણકારી આપણે આ વિડીયોમાં જાણીશું તેની સાથે જ મિત્રો આપણે જાણીશું કે આવનારા સૂર્યગ્રહણ સમયે એવી કઈ છ ભાગ્યશાળી રાશિ છે કે જેનું નસીબ ચમકવા જઈ રહ્યું છે એટલે કે તે બધા જ લોકોને તેના ભાગ્યનો સાથ મળશે અને તેનો ભાગ્યોદય થઈ જશે અર્થાત મિત્રો મહાદેવ તે બધા જ લોકો ઉપર પ્રસન્ન થવાના છે અને મિત્રો જે કોઈ વ્યક્તિ ઉપર મહાદેવ પ્રસન્ન થાય છે તો તે વ્યક્તિનો બેડો પાર થઈ જાય છે તેમજ તેનું નસીબ બદલાઈ જાય છે કારણ કે મિત્રો માતાઓ તેમજ બહેનો તમને જણાવી દઈએ કે આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી જો કે બહુ જ ઘાતક સૂર્યગ્રહણ રહેવાનું છે કારણ કે આ બાર રાશિઓમાંથી એવી છ ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ આ વર્ષે સૂર્યગ્રહણ સમયે બદલાવા જઈ રહ્યું છે તો મિત્રો આવો હવે આપણે સૂર્યગ્રહણના સાચા સમય અને સૂતકના સમય વિશે વાત કરીએ ભારતીય સમય અનુસાર આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચના દિવસે રહેવા જઈ રહ્યું છે તો આવું આપણે જાણીએ કે આ ગ્રહણનો સમય શું રહેશે અને સુતક્કા શું રહેશે તો મિત્રો આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ આવનારી ઓગણત્રીસ માર્ચના દિવસે પડવાનું છે આંશિક સૂર્યગ્રહણ રહેશે કે જેનો પ્રભાવ આખી દુનિયામાં પડશે મિત્રો આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ છે એ ચૈત્ર અમાવસ્યાના દિવસે પડી રહ્યું છે તો આ સૂર્યગ્રહણ આવનારી ઓગણત્રીસ માર્ચના દિવસે બે વાગ્યે વીસ મિનિટે આ સૂર્યગ્રહણ શરૂ થશે અને સાંજના છ વાગ્યા ને સોળ મિનિટ સુધી રહેવાનો છે આથી જ મિત્રો આ ગ્રહણનો સમયગાળો આમ જોઈએ તો ચાર કલાક સુધીનો રહેવાનો છે મિત્રો સૂર્યગ્રહણનો સૂતકકાળનો સમય વિશે વાત કરીએ તો જ્યારે પણ સૂર્યગ્રહણ શરૂ થાય છે તેના થોડાક સમય પહેલાં સૂતકકાળ શરૂ થતો હોય છે અને સૂર્યગ્રહણ જ્યારે પૂર્ણ થાય છે ત્યારે પણ સ્વર્ણ થતું હોય છે જ્યારે મિત્રો ચંદ્રગ્રહણનો સૂતક છે એ નવ કલાક પહેલાં શરૂ થતો હોય છે અર્થાત મિત્રો સૂર્યગ્રહણ જ્યારે હોય તો તેના બાર કલાક પહેલાં સમય શરૂ થઈ જતો હોય છે તો મિત્રો સૂર્યગ્રહણ જ્યારે હોય ત્યારે બાર કલાક પહેલાં સૂતક લાગી જાય છે આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય અથવા તો ધર્મ કાર્ય થઈ શકતા નથી તેની સાથે જ મિત્રો ગર્ભવતી મહિલા જે હોય તેને સૂર્યગ્રહણ અને સૂતક કાળના સમયમાં બહુ જ સાવધાની રાખવાની હોય છે આથી જ સૂર્યગ્રહણ આ વખતે ભારતમાં દેખાવાનું નથી મિત્રો સૂતકકાળ પણ માન્ય રહેશે નહીં પરંતુ બારમાંથી છ એવી રાશિ છે કે જે રાશિઓ ઉપર આ સૂર્યગ્રહણનો પ્રભાવ રહેવાનો છે કે જેથી તેનું નસીબ જ આખું ચમકવા જઈ રહ્યું છે અને મહાદેવની કૃપા તે લોકો ઉપર પ્રાપ્ત થશે કે જેનાથી આ છ રાશિઓના લોકોના જીવનમાં જે કંઈ પણ સમસ્યા અથવા તો પીડા હશે તેનાથી તે લોકોને મુક્તિ મળી જશે અને મહાદેવની કૃપાથી આ છ રાશિના લોકોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવવા જઈ રહી છે જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલી જશે તો મિત્રો આપણે જાણીએ કે એવી કઈ બારમાંથી છ રાશિઓ ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો જેનાથી તમને ખબર પડશે કે એવી કઈ ભાગ્યશાળી રાશિઓ છે કે જેની ઉપર મહાદેવ છે તે પ્રસન્ન રહેવાના છે અને તેમની દુર્લભ જાણકારી પ્રાપ્ત થશે કે જેનાથી તમારું નસીબ પણ બદલાઈ જશે કારણ કે મિત્રો આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી પરંતુ આ રાશિઓનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે અને મહાદેવની કૃપાથી તે લોકોના જીવનમાં જે કંઈ પણ એવી મોટી સમસ્યા હશે તે બધી જ સમસ્યામાંથી તે લોકોને છુટકારો મળવા જઈ રહ્યો છે અને મિત્રો આ ભાગ્યશાળી છ રાશિઓને એટલું ધન લાભ થશે કે તેનાથી તે લોકોનું આખું જીવન જ ચમકી જશે કારણ કે મિત્રો મહાદેવ છે એ આ વખતે છ ભાગ્યશાળી રાશિ પર ખૂબ જ મહેરબાન થવાના છે જેનાથી આ રાશિના લોકોનું જીવન ચમકવા જઈ રહ્યું છે બારમાંથી છ ભાગ્યશાળી રાશિ તેમાંથી પ્રથમ રાશિનું નામ છે મકર રાશિ તો મિત્રો મકર રાશિના લોકોને જણાવી દઈએ કે આ વખતે મકર રાશિના લોકો ઉપર સાક્ષાત મહાદેવની કૃપા રહેવાની છે કે જેનાથી લોકોના ઘણા બધા લાભ પ્રાપ્ત થવાની સંભાવના છે મિત્રો મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તે લોકોને વ્યાપાર અને વ્યવસાયમાં તેને વૃદ્ધિ થશે જે લોકો નોકરી કરે છે તો તેને આગળ પ્રમોશન મળશે અને જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા તો કોઈ વિદેશમાં ભણવા માંગે છે તો તે લોકોને વિદેશમાં નોકરી મળી જશે અને તેનું એ સપનું પણ પૂરું થશે તેમજ આ રાશિના લોકોનું આયુષ્ય છે એ પણ વધારે થઈ જશે જે લોકો વ્યાપારી છે તો તે લોકોનું વેપારમાં પણ તેને વધારે નફો થવા જઈ રહ્યો છે આથી જ મકર રાશિના લોકો તેના બધા જ કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરશે આ રાશિના લોકો ઉપર ભગવાન શિવની વિશેષ કૃપા આવી રહી છે કે જેનાથી મકર રાશિના લોકોના જીવનના બધા જ દુઃખ દર્દ અને કષ્ટ સમાપ્ત થઈ જશે તેમજ તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે જેનાથી મકર રાશિના લોકોનું જીવન જ આખું બદલાઈ જશે તો મિત્રો આ છ રાશિમાંથી બીજી રાશિ જે છે તે મેષ રાશિ છે મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આવનારો સમય છે એ તમારા માટે બહુ જ શુભ રહેવાનો છે કારણ કે ભગવાન શિવ તમારી ઉપર સૌથી વધારે પ્રસન્ન રહેવાના છે તેમજ તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે આથી જ મિત્રો મેષ રાશિના લોકોને આગળ બહુ ફાયદો થશે ભગવાન શિવની કૃપા મેષ રાશિના લોકોને સફળતાના નવા નવા માર્ગો મળવા ચલાવશે આથી જ તમે જે કોઈ પણ કાર્યની શરૂઆત કરશો તો તેમાં તમને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે અને સાથે જ તમે કોઈ પણ કાર્ય કરશો તેમાં તમને અવશ્ય ધન લાભ થશે અને જે પણ તમારા વર્ષો જૂના કાર્યો રોકેલા છે એ સમયસર પૂરા થશે મિત્રો તમને જણાવી દઈએ કે જે કોઈ પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો મિત્રો ભગવાન શિવના આશીર્વાદથી તમારા આયુષ્યમાં પણ વધારો થશે અને ભગવાન શંકરના આશીર્વાદથી તમને તમારા ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તાઓ ખોલતા જોવા મળશે તેની સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે કે ઘરના સભ્યો વચ્ચે પણ મનમેળ અને સુમેળ બેસી શકશે તેની સાથે જ મિત્રો મેષ રાશિના લોકોને સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે અચાનકથી જ તેમને ધન પ્રાપ્તિની સંભાવના જોવા મળશે જો મેષ રાશિના લોકો કોઈ યોજના બનાવતા હશે તો આ યોજનામાં તમને અવશ્ય ફાયદો થશે આથી જ ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિના લોકો છે જ મિત્રો સમય જે છે એ પણ તમારો સૌથી સૌથી વધારે વધારે સાથ આપવા લાગશે આથી તમે આ સમયનો લાભ ઉઠાવજો અને આ સમયને પોતાના હાથમાંથી જવા ન દેતા તો મિત્રો હવે આ છ ભાગ્યશાળી રાશિઓમાં ત્રીજી રાશિ છે વૃષભ રાશિ આવે છે મિત્રો વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે આવનારો જે વર્ષ છે તે તમારા માટે બહુ જ સુખમય સાબિત થવાનું છે કારણ કે મિત્રો આવનારો જે જે સમય છે એ સમયમાં ભગવાન શિવની કૃપા તમારી ઉપર બની રહેશે આથી જ તમે કાર્યની શરૂઆત કરશો તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે જો તમારા ઘરમાં કોઈ દોષ હશે તો તેનાથી પણ તમને મુક્તિ મળી જશે મિત્રો ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય બહુ જ સારો થવાનો છે હવે આના પછીની જે ભાગ્યશાળી રાશિ છે એ કન્યા રાશિ છે આજે મિત્રો કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તમને એટલો લાભ થશે પરંતુ સાથે જ તમારા વેપારમાં પણ તમને ઘણો બધો નફો પ્રાપ્ત થશે આના પછી મિત્રો જે લોકો પણ નોકરી કરે છે તો તેને આ નોકરીમાં તેનો પગાર પણ વધશે અને તેને પ્રમોશન પણ વધારે મળી શકશે તેની સાથે જ મિત્રો જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા હોય તો તેનું સપનું પણ આ વખતે પૂરું થશે અર્થાત મિત્રો જે લોકો બહાર વિદેશમાં જઈને ભણવાનું વિચારી રહ્યા હોય તો તે લોકોને જો કોઈ પણ કાર્યમાં બાધા આડે આવે છે તો તેનું સપનું પણ હવે મહાદેવની કૃપાથી પૂરું થવા જશે કારણ કે મિત્રો ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો ઉપર રહેવાની છે મિત્રો આવનારું વર્ષ છે એ કન્યા રાશિના લોકો માટે બહુ જ શુભ સાબિત થવા જઈ રહ્યું છે આવનારું જીવન તેનું એટલું સુખમય બનશે કે તેનું આખું જીવન જ ચમકી જશે અને બધા જ દેવી દેવતાઓની કૃપા તેમને પ્રાપ્ત થશે તેમજ તેને ધન પ્રાપ્તિના ઘણા બધા અવસરો કન્યા રાશિના લોકોને પ્રાપ્ત થશે તેની સાથે જ મિત્રો જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તો તે લોકોને સંતાન અવશ્ય પ્રાપ્ત થશે આ જે જો રાશિના એવા કોઈ દંપતી હોય હોય કે એક બાળક ઈચ્છતા તો વખતે તેનું સપનું મહાદેવની કૃપાથી પૂરું થઈ જશે કે જેનાથી તે લોકોના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ છે અને કન્યા રાશિની એક માતાનો ખોળો છે એક બાળકના ખિલખિલાટથી ભરાઈ જશે તેમજ પતિ પત્ની વચ્ચે પ્રેમ સંબંધ પણ વધારે મજબૂત થશે અને તેના બધા જ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થવા લાગશે અને કન્યા રાશિના લોકો જો કોઈ નવું વાહન ખરીદવા માંગતા હોય તો તેનું આ સપનું પણ અવશ્ય પૂરું થશે ભગવાન શિવની તમારી ઉપર એવી કૃપા પ્રાપ્ત થશે કે તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થવા લાગશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના ધનલાભ અને સફળતાઓની પ્રાપ્તિ થવા જઈ રહી છે કે જેનાથી મિત્રો કન્યા રાશિના લોકોનું આખું જીવન જ બદલી જશે તો મિત્રો આ છ રાશિ ભાગ્યશાળી રાશિમાંથી ચોથી રાશિ છે ધન રાશિ તો મિત્રો ધન રાશિના લોકોને જણાવી દઈએ કે મહાદેવની કૃપા તમારી ઉપર રહેવાની છે આથી જે લોકો ધન રાશિના લોકો છે તે લોકોની સમસ્ત પ્રકારની મનોકામના હશે તે આગળના વર્ષમાં પૂર્ણ થઈ જશે કારણ કે ધન રાશિના લોકો જો ધન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હશે તો મહાદેવની કૃપાથી તેના ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તાઓ ખુલવા લાગશે અર્થાત ધન રાશિના લોકો જો કોઈ પણ કાર્યની શરૂઆત કરશે તો તેમાં તેને અવશ્ય લાભ પ્રાપ્ત થશે જો ધન રાશિના લોકો કોઈ ધંધો કરતા હશે તો તેના ધંધામાં પણ વધારે પ્રગતિ થશે અને તેને નવા નવા સફળતાના માર્ગ જોવા મળશે તેમજ જો કોઈ નોકરી કરી રહ્યું હોય તો તેને નોકરીમાં પણ વધારે પ્રમોશન મળશે અને તેનો પગાર પણ વધશે અથવા જો ધન રાશિના લોકોનું સપનું હોય કે તે કોઈ સારો ધંધો કરવા હોય તો તેનું આ સપનું પણ પૂર્ણ થઈ જશે અથવા તો ધન રાશિના લોકો એવા હોય કે તેના લગ્ન થવામાં બાધા આડે આવતી હોય તો તેના માટે આવનારું વર્ષ છે એ બહુ જ શુભ રહેવાનું છે કે જેનાથી તેના માટે લગ્ન થવાના યોગ બની જશે અને તેમને મનપસંદ જીવનસાથી પણ મળી જશે કારણ કે મિત્રો ભગવાન શિવની કૃપા તમારી ઉપર રહેવાની છે તેમજ જો આ રાશિના લોકોને કોઈ ગંભીર બીમારી હશે તો તેનાથી પણ તેને છુટકારો મળી જશે અને સાથે જ તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો માહોલ આવી જશે કે જેનાથી તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થઈ જશે કારણ કે તમારી ઉપર સાક્ષાત મહાદેવની કૃપા પ્રાપ્ત થવા જઈ રહી છે અને તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ બની જશે આ રાશિના લોકોનો સમય હવે તેના પક્ષમાં જ રહેવાનો છે આથી તે જે કોઈ પણ કાર્યની શરૂઆત કરશે તો તેને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે તો મિત્રો આ લિસ્ટમાં આના પછીની જે રાશિ આવે છે તે સિંહ રાશિ આવે છે તો મિત્રો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને હવે સારા સમાચાર પ્રાપ્ત થશે સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવા જઈ છે આથી જ તમે જે કંઈ પણ મહેનત કરી છે તો તેનું મહેનતનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થશે કે જેનાથી તમારી ખુશીનું કોઈ ઠેકાણું નહીં રહી શકે મિત્રો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા જે કોઈ પણ કાર્ય છે કે જે વર્ષો સુધી સફળ નથી થયા તો હવે ભગવાન શિવના આશીર્વાદથી તે બધા જ કાર્યો પૂર્ણ થઈ જશે આથી જ તમને તમારા પરિવારનો સાથ મળશે મિત્રો તમને જણાવી દઈએ કે તમારી ઉપર ભગવાન શિવની વિશેષ કૃપા બની રહેશે આથી જ મહાદેવની કૃપાથી તમારી ધન સંબંધિત જે કોઈ પણ સમસ્યા હશે તે પૂર્ણ થઈ જશે તેમજ આ રાશિના લોકો જો નોકરી કરતા હશે તો તે લોકોને લોકો પગારમાં પણ વધારો થશે કે જેનાથી તમારું આખું જીવન જ બદલાઈ જશે આજે મિત્રો સિંહ રાશિના લોકોને હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી કારણ કે તે જે કોઈ પણ કાર્યની શરૂઆત કરશે તો મહાદેવની કૃપાથી તેના બધા જ કાર્યોમાં સફળતા મળવા લાગશે તેમજ તેમના ઘરના સભ્યો વચ્ચે સુમેલ પણ બેસી જશે જો તેમના ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી છે તો તે મુશ્કેલીમાંથી પણ બધા જ લોકો બહાર આવી જશે કારણ કે મિત્રો જે લોકો ઉપર મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે તો તે લોકોને બધી જ મુશ્કેલી સમાપ્ત થઈ જાય છે તો મિત્રો આ છ ભાગ્યશાળી રાશિઓમાં હવે આના પછીની જે રાશિ છે તે કુંભ રાશિ છે મિત્રો કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન શિવની કૃપાથી તમને ખુશખબર મળવાના છે આથી જ મિત્રો ભગવાન શિવ આ રાશિના લોકો ઉપર સૌથી વધારે પ્રસન્ન રહેવાના છે કે જેનાથી તમારું નસીબ આખું ચમકી જશે મિત્રો કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમે જે પણ મહેનત કરેલી છે તો એ મહેનતનું ફળ તમને પ્રાપ્ત થશે તેની સાથે જ જે તમારા વર્ષો જૂના કોઈ કાર્ય કાર્ય બાકી રહી ગયા હોય તો તે પણ હવે પૂર્ણ થઈ જશે તેમજ કુંભ રાશિના લોકોને જો વર્ષો જૂની કોઈ મનોકામના હોય તો તે પણ હવે પૂર્ણ થઈ જશે કારણ કે મિત્રો કુંભ રાશિના લોકો ઉપર સાક્ષાત મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થવા જઈ રહી છે આથી જ જો આ રાશિના લોકોને એવું કોઈ સપનું હોય કે તે પોતાનું ઘર ખરીદવા ઈચ્છતા હોય તો આ વર્ષમાં તે લોકો માટે સફળતા નવા માર્ગ ખોલવા જઈ રહ્યા છે આથી જ તે લોકોનું પોતાનું ઘર લેવાનું સપનું પણ પૂર્ણ થઈ જશે અને જે લોકો વ્યાપાર કરે છે તો તો લેકોનો વ્યાપાર પણ લાભ પ્રાપ્ત થશે અને વ્યાપાર એટલો બધો સારો ચાલવા લાગશે કે તેને ધન લાભ પ્રાપ્ત થશે તેની સાથે જ આ કુંભ રાશિના લોકોના જો કોઈ પૈસા કોઈ પણ જગ્યાએ અટકેલા હશે તો તેના પૈસા પણ પાછા મળી જશે તેમજ આ રાશિના લોકો ઉપર ઉપર જો લેણું થઈ ગયું હશે તો મિત્રો આવનારું વર્ષ હવે તમારું બહુ જ શુભ રહેવાનું છે તમારી જે કોઈ પણ પૈસાનો ભાર હશે તે અવશ્ય મહાદેવની કૃપાથી સમાપ્ત થઈ જશે અને તમને નવા નવા ધન પ્રાપ્તિના માર્ગ જોવા મળશે કે જેનાથી તમે બધી જ સમસ્યામાંથી ઉજાગર થઈ જશો તેમજ હવે આપણે બીજી રાશિ વિશે વાત કરીએ એ છે કર્ક રાશિ મિત્રો વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ કર્ક રાશિના લોકો માટે પડકારો લાવી શકે છે આ સમય દરમિયાન તમારે નોકરી અને કરિયરને લઈને ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે કોઈ પણ પ્રકારની બેદરકારથી બચો તમારી એક ભૂલ તમને મોટું નુકસાન પહોંચાડી શકે છે તમારા બોસ અથવા તો અન્ય કોઈ સહકર્મી સાથે મોટેથી વાત ન કરો તમારા સંબંધોને સૌહાર્દપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરો તમારા કામ પ્રત્યે પ્રામાણિક બનજો ત્યાર પછીની રાશિ છે મીન રાશિ મિત્રો વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ મીન રાશિના લોકો માટે ખુશી લાવી શકે છે તમે માનસિક રીતે ખુશ રહી શકો છો અને તમારું ટેન્શન ઓછું થઈ શકે છે આથી તમારા કામ પર ધ્યાન આપો અને કોઈ પણ પ્રકારનું ટેન્શન ન લો તમારા સંબંધોને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરો વિવાદને ઉકલવાનો પ્રયાસ કરો અને તેમાં ફસાવાનું ટાળજો તો મિત્રો હવે આપણે જાણીએ કે સૂર્યગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ શું કરવું જોઈએ અને શું નહીં મિત્રો ગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ ખાસ કાળજી લેવી જોઈએ ગ્રહણના સમયકાળ દરમિયાન સૂર્યના કિરણો દૂષિત થઈ જાય છે જેના નકારાત્મક પ્રભાવથી બચવા માટે ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર નીકળીને ગ્રહણ ન જોવું જોઈએ તેમજ ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ આખા ગ્રહણ દરમિયાન પુષ અને ગંગા જળ નજીકમાં રાખવું જોઈએ તેમજ સૂર્યગ્રહણ સમાપ્ત થયા પછી ગર્ભવતી મહિલાઓએ સ્નાન કરવું જોઈએ તેમજ સૂર્યગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ સોવું ન જોઈએ સૂર્યગ્રહણ સમયે સૂર્ય સાથે સંબંધિત મંત્રો અથવા તો અન્ય મંત્રોનો જાપ કરતા રહેવું જોઈએ તો મિત્રો હવે આપણે જાણીએ કે સૂર્યગ્રહણ પછી શું કરવું જોઈએ તો મિત્રો સૂર્યગ્રહણના અંત સુધી એટલે કે ઘર દુકાન ધંધાકીય સ્થાન પૂર્ણ થયા પછી દરેક જગ્યાએ ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ તેમજ ઘરોને મીઠાના પાણીથી ધોવા જોઈએ આ પછી જાતે સ્નાન કરો અને ઘરના દેવી દેવતાઓને સ્નાન કરાવો તેમજ મિત્રો સૂર્યગ્રહણ પછી દાન કરવું પુણ્ય ગણાય છે ઘઉં ચણા તાંબાનું વાસણ લાલ કપડું સોનું મીઠું ગોળ કપાસ વગેરેનું દાન કરવું જોઈએ તેમજ મિત્રો જ્યારે સૂર્યગ્રહણ શરૂ થાય ત્યારે માનસિક જાપ ગ્રહણની મધ્યમાં હોમ ભગવાનની પૂજા અથવા તો મંત્ર જાપ ગ્રહણના મોક્ષ કાળની નજીક દાન અને ગ્રહણના અંતે સ્નાન કરવું જોઈએ તેમજ સૂર્યગ્રહણમાં ભગવાન સૂર્યની પૂજા આદિત્ય હૃદય સ્તોત્રમ સૂર્યકોષ્ઠ સ્તોત્ર વગેરે સૂર્ય સ્તોત્રનો પાઠ કરવો જોઈએ ઉપરાંત ગ્રહણના સમયગાળા દરમિયાન રાંધેલો ખોરાક કાપેલા શાકભાજી દૂષિત થાય છે તેથી તેને રાખવા જોઈએ નહીં તેમજ તેલ કે ઘીમાં રાંધેલા ખોરાકમાં ઘી તેલ દૂધ દહીં લસ્સી માખણ ચીઝ અથાણું ચટણી મુરબ્બો વગેરે રાખવો જોઈએ આમ કરવાથી તેઓ ગ્રહણમાં દૂષિત થતા નથી તેમજ મિત્રો ધ્યાનમાં રાખો કે સુકા ખોરાકમાં તેલ અથવા તો કોષ ઉમેરવાની જરૂર નથી તેમજ ગ્રહણના સમયે પૂજા કરવી વર્જિત કહેવામાં આવે છે પરંતુ ગ્રહણની અસર ઓછી કરી શકાય છે ગ્રહણ સમયે ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવો પણ વર્જિત કહેવાય છે તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડિયોમાં ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ ધન્યવાદ